નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત દ્વારા એપીએમસીને આશરે પચીસ વર્ષ પહેલા લખતર ગામની સુવિધા માટે ફાળવવામાં આવેલ જમીન પરત માગતા ચકચાર મચી. લખતર ગામમાં બાળકો, મહિલાઓ સહિત સિનિયર સિટીઝનની સુવિધા માટે લખતર એપીએમસીએ તળાવની પાળ મેળવી સુંદર બગીચો બનાવ્યો હતો. લખતર તાલુકામાં તો હોવા છતાં સુવિધાના નામે શૂન્ય છે. લખતર ગામમાં સરકાર દ્વારા નાખવામાં આવેલ રૂપિયા અગિયાર કરોડના ખર્ચે નાખવામાં આવેલ અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું બાર મણ થઈ ગયું છે, તેથી હાલ હાલ બંધ હાલતમાં છે. હાલમાં ઘણા બધા વિસ્તાર એવા છે કે આઝાદી આવ્યા પછી એક પણ વાર રોડ બન્યો નથી અને ગટરના પાણી રોડ ઉપ- ઉપર ઉભરાઈ રહ્યા છે. હાલમાં જે કામ કરવામાં આવે છે તેની અંદર સતત ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આશરે પચીસ વર્ષ પહેલાં લખતર મોતીસા તળાવની પહાડ ઉપર જમીન મેળવી અને એપીએમસી દ્વારા સુંદર બગીચો બનાવી રામદાસી બાગ નામકરણ કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર ગ્રામ પંચાયત સદસ્ય અને એપીએમસીના કોઓપ સદસ્ય દ્વારા એપીએમસીની સામાન્ય સભામાં બગીચા માટે ફાળવેલ જમીન પરત માગતા ઘણીવાર એપીએમસીની સામાન્ય સભામાં અ, વાતાવરણ ઉગ્ર બની ગયું હતું. ત્યારે એપીએમસી કોપ સભ્ય અને લખતર ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામભાઈ પટેલ દ્વારા જમીન પરત માગ માગવાનો મુદ્દો ઊભો કરતા સમગ્ર લખતર ગામની અંદર ચકચાર મચી જવા પામી છે. સાથે સમગ્ર તાલુકાની અંદર પણ એક જ વસ્તુ ચર્ચાઈ રહી છે કે લખતર ગામની સુવિધા અ, આપવાના બદલે આ જમીન પાછા પરત માગવાનો મો- કારણ શું?